દીપક ઇજારદાર છેલ્લા 3-4 મહિનાથી સમહાવ કોઈને ને કોઈ રીતે અમને બીજી રીતે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે.
સુરતના ભીમપોરની અંદર એક રાધાકૃષ્ણનું મંદિર આવેલું છે, એનો એક વિવાદ ઊભો થયો છે અને એ વિવાદ ઊભો કર્યો છે ભીમપોર ડુમસના દીપક ઇજારદાર નામના વ્યક્તિએ, કે જેની ઉપર તાજેતરની અંદર એક મહિલાની ધમકી આપવાના આરોપમાં ધરપકડ પણ કરવામાં આવી હતી. હવે આ દીપક ઇજારદારે એવો આરોપ લગાવ્યો કે નરેન્દ્રભાઈ પટેલ નામના જે વ્યક્તિ છે એ ખોટી રીતે આ મંદિરના પ્રમુખ બની બેઠા છે. તો અમારો ખબર છેનો એક નિયમ છે કે અમે કોઈ પણ વ્યક્તિ પર આરોપ લાગીએ તો એ વ્યક્તિની સાથે પણ વાત કરીએ છીએ. તો અમે આજે નરેન્દ્રભાઈ પટેલને પૂછવા આવ્યા છે કે આ દીપક ઇજારદારના જે આરોપો લાગ્યા છે એની અંદર કેટલું તથ્ય છે. નરેન્દ્રભાઈ, Khabarchhe.comમાં પહેલાં તમારું સ્વાગત છે. હવે અમારી પાસે એવી માહિતી આવી કે ડુમસમાં જે રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા છે એ દીપક ઇજારદારે એવો આરોપ લગાવ્યો કે તમે રાધાકૃષ્ણના મંદિરના ટ્રસ્ટી બની બેઠા છો, તો એ અંગે આપનું શું કહેવું છે?
જય શ્રી કૃષ્ણ આપ સૌને. અને મને ભીમપોર રાધાકૃષ્ણના મંદિરના જે રીતે પ્રમુખ બનાવ્યા છે એ એમના મારા પહેલાંના પ્રમુખ હતા નાનુભાઈ મોદી, અને બહુ જ ગાંધીવાદી સ્વભાવના માણસ હતા અને બહુ જ એજડ વ્યક્તિ હતા, જેમણે મને 17/1/2010માં મને પ્રમુખ તરીકે મારી વરણી કરી હતી અને બહુ જ હોશિયાર વ્યક્તિ હતા અને એમના થકી મારી પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે. અને ગામ લોકોના બધાની સર્વાનુમતીએ સર્વસંમતિથી બાકાયદા મિટિંગમાં એજન્ડા સેટ કરી અને મારું નામ પ્રપોઝ કર્યું અને એ રીતે બધા સર્વાનુમતિએ મારી ઉપર આંગળી મૂકી કે પ્રમુખ તરીકે આ ચાલે છે. અને કોન્સ્ટિટ્યુશન પ્રમાણે અત્યારે અમે ભીમપોર રાધેકૃષ્ણ મંદિરમાં દર વર્ષે અમે સાધારણ સભા બોલાવી, કમિટીની મિટિંગો બોલાવી અને પ્રમુખનું નામ સજેસ્ટ કરે છે અને બધાની વચ્ચે નામ બોલવામાં આવે કે ભાઈ આજે પ્રમુખ તરીકે નરેન્દ્રભાઈનું નામ પ્રમોટ કર્યું છે તો એમાં બધાનો સાથ સહકાર છે કે નહીં. તો દરેક વખતે મારા તરફથી બી કહેવામાં આવે છે કે ભાઈ પ્રમુખ તરીકે હું ચાલુ રહીશ અને જે સેવા કરું છું, પણ કોઈની બી ઈચ્છા હોય તો તમે આ પ્રમુખની નામ મારી સામે રાખી શકો છો. પણ અત્યાર સુધી રાધેકૃષ્ણના મંદિરના જેટલા બી મંત્રીઓ, જે ટ્રસ્ટીઓ છે એમનો મારી પર વિશ્વાસ રાખ્યો છે અને એમણે મારી સેવામાં મારી પર વિશ્વાસ રાખ્યો છે, એટલે હું અત્યારે કન્ટિન્યુ આ સેવા બજાવી રહ્યો છે.
નરેન્દ્રભાઈ, આ રાધાકૃષ્ણ મંદિરનો ઇતિહાસ શું છે અને આ મંદિરમાં એવું તે શું છે કે એ ભાઈને કે દીપક ઇજારદારને આવો આરોપ લગાડવાની જરૂર પડી?
રાધે કૃષ્ણનું મંદિર અમારા ભીમપોર ડુમસમાં સૌથી જૂનું મંદિર છે. ઇતિહાસ બહુ જૂનો છે અને એમાં અમારા ફાધરથી લઈને, અમારા ગ્રેન્ડ ફાધરથી લઈને બધા જે કોળી અમારા સમાજના જે પ્રતિષ્ઠ લોકો છે એ આ મંદિરની આસ્થા સાથે જોડાયેલા હતા. મારા પપ્પા બી આ મંદિરના પ્રમુખ રહી ચૂક્યા છે અને આ વારસામાં અમારી આજે રાધે કૃષ્ણના મંદિર તરફથી અમારી ભાવના અને અમારી જે એમના તરફથી જે અમારી જે પ્રેરણા છે એમના તરફથી અમને મળતી હોય છે, એ પ્રમાણે અમે રાધાકૃષ્ણ મંદિરની અત્યારે સેવા કરીએ છીએ. અને એ સેવાના આધારે અમે અત્યારે આ મંદિરના કંઈ પણ કામો બાબતે બધાની સર્વની સંમતિ, કંઈ પણ મંદિરનું કામ આવે તો બધાની મિટિંગ પહેલાં બોલાવવામાં આવે અને પછી અમે કાયદાકીય રીતે કોન્સ્ટિટ્યુશન પ્રમાણે જે બંધારણની અંદર જે રીતે લખેલું હોય ઠરાવમાં લઈને પછી જ અમે કોઈ પણ કામ મંજૂર કરીએ છીએ, કંઈ બી ડેવલપમેન્ટ કરવું હોય તો. એટલે બધાને મારી પર અતૂટ વિશ્વાસ છે, એટલે મને કન્ટિન્યુ રાખ્યો છે. અને આના બહુ 70થી 80 વર્ષનો ઇતિહાસ છે, સૌથી પુરાણું મંદિર છે. અને અત્યારે મંદિરની એટલી બધી શ્રદ્ધા છે મંદિર ઉપર કે અત્યારે લગભગ ગયા અષ્ટમી પર, અત્યારે 2 દિવસ પહેલાં જે અષ્ટમી ગઈ એમાં કમસે કમ 6 થી 7 હજાર માણસોએ મહાપ્રસાદનું આયોજન અમારા મંદિરો ટ્રસ્ટો તરફથી કરવામાં આવે છે અને એમાં 6 થી 7 હજાર માણસો પ્રસાદ લે છે. તો એનાથી તમે સમજી શકો છો કે એ મંદિર ઉપર શ્રદ્ધા કેટલી હશે માણસોને.
નરેન્દ્રભાઈ, દીપક ઇજારદારે બીજો બી એક આરોપ લગાવ્યો કે ગરીબ હળપતિઓની જમીન છે એ તમે પચાવી પાડી છે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
દીપક ઇજારદાર છેલ્લા 3-4 મહિનાથી સમહાવ કોઈને ને કોઈ રીતે અમને બીજી રીતે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ અમને કોઈ એ વસ્તુનો ડર નથી. મને કોઈ પણ એક ભીમપોર ખેતી સામુદાયિક મંડળીમાં એક પણ હળપતિની જગ્યાઓ મેં ભાડેથી રાખી હોય કે મેં એમાં તળાવ બનાવ્યું હોય તો દીપક ઇજારદાર કે કોઈ પણ હળપતિ મને પુરાવો આપે કે મેં તમારી જગ્યા પર ભાડેથી રાખી છે કે નરેન્દ્રભાઈ આમાં ઝીંગાના તળાવો કરીએ છે, અને જો એ સાબિત થાય તો મારી પોતાની ભીમપોર સામુદાયિક મંડળીની છોડીને મારી પોતાની માલિકીની જમીન છે એ પણ હું એ લોકોને દાનમાં આપવા તૈયાર છું. ત્યાં સુધીની મારી તૈયારી છે.
નરેન્દ્રભાઈ, દીપકભાઈ બીજો બી એક આરોપ લગાવ્યો છે કે તમે ભીમપોર ખેતીવાડી મંડળના પ્રમુખ પણ બની બેઠા છો, તો એ બાબતે શું કહેવું છે?
એ બાબત અમે વખતો વખત અમે જવાબ આપ્યા છે કે ભીમપોર સામુદાયિક મંડળીનો હું પ્રમુખ નથી પણ મંત્રી છે. પ્રમુખ છે મહેશભાઈ પીઠાવાલા અને મંત્રી તરીકેની હું સેવા બજાવું છું. દરેક વખતે અમને લોકોને આ ભીમપોર સામુદાયિક મંડળીમાં અત્યારે જે ભીમપોર સામુદાયિક મંડળીની જે જમીન છે એ જમીન અમે લોકો ગામ વિહોણા ખેડૂત, જેની પાસે ખેતીની જગ્યા નહીં હોય એવા ખેડૂતોને બધા સભાસદો બનાવ્યા હતા. અને એમાં એ લોકો અત્યારે પહેલાં શરૂઆતમાં એ લોકો ખેતી કરતા હતા અને ખેતીમાં સક્સેસ નહીં પડતા. પહેલાં જ્યારે જ્યારે જગ્યા અમને એલોટ કરી તે વખતે સરકારે અમને પાણી આપવાનું નક્કી કર્યું હતું, પણ સરકાર અમને ભીમપુરમાં પીવાનું પાણી અમને 2006માં મળ્યું અને આ સંસ્થાને જગ્યા 1965માં. ત્યાર પછી બધા વખતે વખતે લોકોએ ખેતી કરવાની કોશિશ કરી પણ ખેતીમાં સક્સેસ નહીં થતા 2000ની સાલમાં આ એક્વાકલ્ચરનો બિઝનેસ આવ્યો, ઝીંગાનો બિઝનેસ. એ અને પ્રાઇવેટ લોકોએ ઝીંગાના ભીમપોર સામુદાયિક મંડળીને લાગીને જ બાજુમાં પોતાના પ્રાઇવેટ ખેતર જમીન હતી, એમાં ઝીંગાની ખેતી કરી અને એમનાથી ઇન્સ્પાયર થઈને લોકોને એવું લાગ્યું કે ભાઈ, અમે બી ઝીંગા તરફ વળીએ. અને અમે ભીમપોર સામુદાયિક મંડળીના બધા ભેગા થઈને એક ઠરાવ કર્યો કે ભાઈ, આપણે ઝીંગાની ખેતી, આપણે તો આજીવિકા જ કમાવાની છે. તો બધાને એવું છે કે અત્યારે દરિયામાં બી એટલું બધું પ્રદૂષણ હોવાથી અમારા ગામના લોકો ત્યાં દરિયામાં ઝીંગા, આ ફિશરીનો ધંધો છે એમનો, પણ દરિયામાં બી પોલ્યુશનના લીધે ફિશરીનું ઘણી માત્રા ઓછી થઈ ગઈ છે. તો આ બધા અમારામાં ઇન્સ્પાયર થઈ અને ઝીંગાનો તળાવ ચાલુ કર્યા અને ધીરે ધીરે તે સક્સેસ ગયા છે અને અત્યારે અમે સક્સેસફુલી કરીએ છીએ અને ઠરાવમાં પ્રમાણે કરેલું છે. અને એમાં બી દીપકભાઈને વાંધો છે કે આ ઝીંગાના તળાવો ગેરકાયદે રીતે કરીએ છીએ, પણ એ અમે એ બાબતમાં સુપ્રીમ કોર્ટમાં બી અમે બધાને સાબિત કરીએ છીએ. અમારો કેસ ચાલી રહ્યો છે કે ભાઈ, ઝીંગા જે છે ઘણા સ્ટેટોમાં ઝીંગાની ખેતી તરીકે એક્ઝમ્પશન આપ્યું છે. બધા આંધ્રપ્રદેશમાં ને એવામાં ઝીંગાની ખેતીને ખેતી તરીકે જ ગણી છે. તો અમારી બી સુપ્રીમ કોર્ટમાં એ લડત છે કે ભાઈ, આ ઝીંગાની ખેતીને ખેતી તરીકે ગણે તો અમે કઈ ખેતી આ હેતુભંગ કર્યો નથી, એટલે આ જગ્યામાં અમે ખેતી કરી શકીએ. અને જે દીપકભાઈ ઇજાદાર ખોટી રીતે પોતાની, મને એમના તરફથી કોઈ તકલીફ નથી, પર્સનલ કોઈ મારે પર્સનલ રાઇવલરી બી નથી એમની જોડે, પણ એમના આ બધા જે બધા એમના તરફથી જે એલિગેશન્સો કરે છે તેનાથી ગામજનોને ઘણું નુકસાન છે. કારણ કે અત્યારે ડુમસ ભીમપોરનો જે આખો વિસ્તાર છે એ 90% હું તમને દાવા સાથે કરું છું કે પરિવાર ઝીંગાની ખેતી જોડે જ જોડાયેલા છે અને એનાથી જ એ લોકોની આજીવિકા ચાલી રહી છે. તો મારી આ બધા વતી આજે તમે મને, હું જનરલી કોઈ પ્રેસ કે આ બધામાં હું માનતો નથી, કારણ કે અમે સાચું કરીએ છીએ, અમારે કોઈને આ રીતે જવાબ આપવાનો થતો નથી. પણ સમહાવ તમે મારું એડ્રેસ લઈને મારી સુધી આવ્યા છે તો હું મને જેટલી ખબર છે એટલી જ હું એ પ્રમાણે હું તમને જવાબ આપું છું કે અમે કોઈ હેતુ ભંગ નથી કર્યો. અમે કાયદાકીય રીતે બધી જ રીતે જે મારી ઉપર ખોટા એલિગેશન બધી બાબતોમાં કરવામાં આવ્યા છે એ ખોટા છે. અને આ સંસ્થામાં બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, ભીમપોર સામુદાયિક મંડળીમાં બી મહેશભાઈ પીઠાવાલા પ્રમુખ છે અને પીઠાવાલાનો ઇતિહાસ તમે જાણો છો કે એમણે સમાજમાં 50 વર્ષથી અહીંયા સ્કૂલો, કોલેજો અને એ બધી સંસ્થાઓમાં સક્સેસફુલી ચલાવી રહ્યા છે અને એ સંસ્થાઓમાંથી ભણીને ઘણા છોકરાઓ પાસો થયા છે, ઘણા આજે બધા છોકરાઓનું કેરિયર બન્યું છે. તો આવી આવી વ્યક્તિઓ, હું અત્યારે ધંધાકીય રીતે ઘણી બધી જગ્યાઓમાં એસોસિએટ છું, મારી ઘણી બધી કંપનીઓમાં કામો ચાલે છે. અડાણીમાં હું કામ કરી રહ્યો છે, એસ્ટેલ એન્ડ મિત્તોન નિપ્પોન સ્ટીલમાં મારો કોન્ટ્રાક્ટો ચાલી રહ્યા છે. તો આ બધી કામોમાં અમે પોરવાયેલા રહે, અમે નવરા આ બધી વસ્તુઓમાં છતાં બી અમે સમાજના કામ માટે અમને જે અમારી પાસે જે શક્તિ આપી છે અને અમને અમારી પાસે જે કુને છે એના આધારે ગામ લોકોની આશા અમારી જોડે જોડાયેલી છે. અને ખાસ કરીને મારી જોડે જોડાવાનું મારા ભાઈ પોલિટિકલી રાજાભાઈ ધારાસભ્ય હતા 84ના, એટલે ગામ લોકો જોડે અમારા સંપર્ક પહેલેથી જ છે. એટલે લોકોને અમારી પર આશા હોય અને એમની આશા પૂરી કરવાની અમે પૂરી કોશિશ કરીએ છીએ. એમાં બધાને અમે સેટિસ્ફાઈ નહીં કરી શકીએ કદાચ સમહાવ, મને નથી ખબર કે આ દીપકભાઈને શું તકલીફ છે, પણ અમે કોઈ ખોટું કાર્ય કર્યું નથી. અને અમને દીપકભાઈ એક બી જગ્યા પર પેપર પર બતાવ્યું કે આ જગ્યા પર ખોટા છે, તો અમે એનાથી અમે એમાં અમને જવાબ આપવા અમે બંધાયેલા છે. અને દરેક વખતે ખોટા ખોટા એલિગેશન કરી અને અમને ખોટી રીતે ચેતરવામાં આવે છે, પણ આ વસ્તુ સારી નથી. સમાજમાં એમાં સમાજના કામો સમાજમાં જ બે ભાગલા પડતા એવું લાગે છે. જો સમાજનું તમારે સારું કરવું હોય તો બધા ભેગા થઈને કરવું જોઈએ, તો જ સમાજનો ઉદ્ધાર થાય.
આ દીપકભાઈ ઇજારદાર એવા વ્યક્તિ છે કે થોડા સમય પહેલા એમણે સોશિયલ મીડિયા પર એવું લખેલું હતું કે ટાઈગર is back, અને થોડા વખત પહેલા એક મહિલાને એમણે ધમકી આપી હતી અને પોલીસે ધરપકડ કરી અને સાંજે જામીન પર પણ છોડી દીધા હતા. એટલે દીપક ઇજારદાર હંમેશા કોઈક ને કોઈક વિવાદ ઊભા કરતા રહે છે. નરેન્દ્રભાઈ, thank you very much. Khabarchhe.com પર વાત કરો.
Thank you Rajeshbhai, આ મારો ખુલાસો છે તમને, અને જ્યારે બી તમને એવું લાગે તો મારી પાસે તમે બેટૂક આવી શકો છો. આપણે કોઈ જગ્યા પર એવું કંઈ કાર્ય નથી કર્યું કે જેમાંથી મારે નીચું જોવાનું થાય. અને સમાજ જ્યારે બી મને જરૂર પડશે તેનું દીપકભાઈ ગમે એટલા એલિગેશન કરશે, કંઈ વાંધો નહીં, પણ સમાજનું જે કામ મારાથી થશે તે હું કરતો રહીશ. આભાર.